યાત્રાધામ વીરપુર ખાતે જલારામ જયંતિની ઉજવણી કરવામાં આવી રહી છે તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે ઓક્ટોબરે બાપાની છે અને તે પૂર્વે ધામને રંગબેરંગી લાઇટ્સથી શણગારવામાં આવ્યું આ દિવસે દેશ વિદેશથી ભક્તો બાપાના દર્શન કરવા માટે આવે છે આ વિશ્વનું એકમાત્ર મંદિર છે જ્યાં છેલ્લા પચીસ વર્ષથી એક પણ રૂપિયાનું દાન નથી લેવામાં આવતું અને લોકોને સતત ભોજન પણ કરાવવામાં આવે છે ત્યારે જલારામ જયંતિ પૂર્વે સ્વયંસેવકો અને સ્થાનિક મંડળો ખૂબ જ તૈયારીઓ કરી રહ્યા છે દર્શનાર્થીઓને કોઈ સમસ્યા ન પડે તેવું આયોજન કરવામાં આવી રહ્યું છે આ વર્ષે પણ જલારામ બાપાના જીવનને દર્શાવતી ઝાંખીઓ શોભા યાત્રામાં રજૂ કરાશે શોભા યાત્રામાં ભક્તોને બુંદુ ગાંઠિયાનો પ્રસાદ પણ આપવામાં આવશે બાપા પરિવારના માર્ગદર્શન હેઠળ આશરે ત્રણસોથી વધારે સ્વયંસેવકો વિવિધ એ લોકોની સુવિધા જળવાય એના માટે કાર્યરત રહેશે તેની અંદર બુટ ચંપલની વ્યવસ્થા મંદિરની અંદર દર્શનની વ્યવસ્થા કે પછી ભોજનશાળાની વ્યવસ્થા હોય તેની અંદર વીરપુર એમ જ આસપાસના ગામડાના જે સ્વયંસેવકો છે તે જોડાશે તે જ રીતના વિરપુર ગામની અંદર દરેક ઘરોમાં રંગોળી જોવા મળશે વિવિધ સ્ટોલોની અંદર અલગ અલગ પ્રસાદીનું વિતરણ થશે આ સાથે દર વર્ષની જેમ સવારે જે મહાન શોભાયાત્રા છે તેનું પણ ભાવિકો દર્શન કરી શકશે આગામી તારીખ ઓગણત્રીસ દસ બે હજાર પચીસ અને બુધવારને દિવસે સંત શિરોમણી જલારામ બાપાની બસો ને છવ્વીસમી જન્મજયંતિ છે ત્યારે વીરપુરની તમામ બજારો વીરપુરની તમામ હોટેલો વીરપુરના દરેક મકાનો ઉપર રંગબેંગ રંગી લાઇટોથી શણગાર કરવામાં આવ્યો છે અન્ય જલારામ જયંતિને દિવસે વીરપુરના ઘરે ઘરે રંગોળી થશે અનેરો ઉત્સાહ અને ઉમંગથી માત્ર વીરપુરના ગ્રામજનો નહીં પણ દેશ વિદેશના લાખો ભાવિક દર્શનાર્થીઓ ઉત્સાહ અને ઉમંગભેર બાપાની જન્મજયંતિની ઉજવણીની તડામાર તૈયારીઓ અત્યારે કરી રહ્યા છે પૂજ્ય સંત શિરોમણી જલારામ બાપાની બસો ને છવ્વીસમી જન્મજયંતિની તડામાર તૈયારીઓ યાત્રાધામ વીરપુરની અંદર અત્યારથી જ છે તે ક્યાંક શરૂ છે તે ક્યાંક કરી દેવામાં આવ્યું છે અત્યારથી જ ભાવિક ભક્તોનો ઘસારો છે તે ક્યાંક યાત્રાધામ વીરપુરની અંદર જોવા છે તે ક્યાંક મળી રહ્યો છે સાથોસાથ જે યાત્રાધામ વીરપુર છે તેમને પણ દુલ્હનની જેમ અત્યારથી જ શણગારવાની પણ શરૂઆત છે તે ક્યાંક કરી દેવામાં આવી છે યાત્રાધામ વીરપુરની તમામ જે બજારો છે તેમને પણ રંગબેરંગી લાઇટોથી છે જે છે તે ક્યાંક સજાવવામાં આવ્યું છે ઉપરાંત જે મકાનો ગેસ્ટ હાઉસો તમામ જગ્યાએ રંગબેરંગી લાઈટો છે તે ક્યાંક લગાવવામાં છે તે ક્યાંક આવી છે તેમજ અત્યારથી જ ભાવિક ભક્તોનો ઘસારો છે તે ક્યાંક યાત્રાધામ વીરપુરની અંદર જોવા છે તે ક્યાંક આ મળી રહ્યો છે તેમજ જે જલારામ જયંતિ દિવસે આવતા ભક્તોને એક પણ પ્રકારની અગવડતા ન પડે તેમને જ લઈ અને જે ત્રણસોથી પણ વધારે સ્વયંસેવકો છે તે પણ છે તે ક્યાંક ભક્તોની સેવામાં છે તે ક્યાંક જોડાવાના છે ઉપરાંત જલારામ બાપાની એક વિશેષ શોભાયાત્રાનું પણ આયોજન છે તે ક્યાંક ગામ વીરપુર છે તેમના દ્વારા આયોજન છે તે ક્યાંક કરવામાં આવશે અને જલારામ બાપાની કેક કાપીને પણ છે તે ક્યાંક જલારામ જયંતિના દિવસે ઉજવણી છે તે ક્યાંક કરવામાં આવશે એટલે કે જલારામ જયંતિને લઈ અને અત્યારથીના જ ભાવિક ભક્તો તેમજ ગ્રામજનોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે નરેશ ભાલિયા ઝી મીડિયા વીરપુર